GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
આ વર્ષે કેનેડામાં લાયટો ઇમિગ્રેશન ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ દ્વારા આયોજિત નવરાત્રી કાર્યક્રમમાં ગુજરાતી સિંગર સાગર પટેલ ધૂમ મચાવશે. કેનેડામાં ઉમિયા માતાના મંદિરનું નિર્માણ પણ કરાશે. કહેવાય છે ને કે એક ગુજરાતી ક્યાંય પાછો ના પડે. અત્યારે ગુજરાતીઓ દરેક ક્ષેત્રે અને દેશ વિદેશમાં ડંકો વગાડી રહ્યા છે. ત્યારે એકે ગર્વની વાત કહી શકાય કે આપણા ગુજરાતના નરેન્દ્ર પટેલ – (ચેરમેન, લાયટો ઇમિગ્રેશન ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ) અને પ્રખ્યાત સિંગર સાગર પટેલ કેનેડામાં ઉમિયા માતાના મંદિરનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. આ આધ્યાત્મિક પહેલની ઘોષણા સિંગર સાગર પટેલના બર્થ ડે સેલિબ્રેશન કાર્યક્રમમાં કરવામાં આવી હતી. એજે the music studio દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં સિંગર સાગર પટેલ સહિત નરેન્દ્ર પટેલ – (ચેરમેન, લાયટો ઇમિગ્રેશન ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ) અને અંકિત પટેલ – (ચેરમેન, એજે the music studio) એ ઉપસ્થિત મહેમાનોનું અભિવાદન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે સાગર પટેલની બર્થડે પાર્ટી ખાસ રીતે ઉજવાઈ હતી, જેમાં ઉમિયા માતાના ટ્રસ્ટીઓ, ઇન્ડસ્ટ્રીના જાણીતા ગાયક અને અભિનેતાઓ આવ્યા હતા અને આ ઉજવણી સાથે એક ફાઉન્ડેશનના ઉદ્ઘાટનનો પ્રસંગ પણ યોજાયો હતો. કેનેડામાં ઉમિયા માતાનું મંદિર સ્થાપવાની મહત્વાકાંક્ષી યોજના વિશે ચર્ચા કરતા આયોજનકર્તાઓએ જણાવ્યું હતું કે કેનેડામાં વસવાટ કરતા ભારતીય, ખાસ કરીને ગુજરાતી સમાજ માટે આ મંદિર માત્ર આધ્યાત્મિક સ્થળ નહીં પરંતુ સાંસ્કૃતિક એકતાનું પણ પ્રતીક બનશે અને સાથે સાથે તેમના સંસ્કૃતિને જીવંત રાખવામાં મદદરૂપ થશે. સાગર પટેલે અગાઉ અનેક પ્રખ્યાત પ્રોજેક્ટ્સ પર પોતાની પ્રતિભા બતાવી છે અને હવે તેઓ પોતાની ગાયન યાત્રાને વૈશ્વિક સ્તરે લઈ જવાનો દ્રષ્ટિકોણ ધરાવે છે. કેનેડામાં ઉમિયા માતાના મંદિરના નિર્માણ કાર્યની યાત્રાની શરૂઆત નવરાત્રિથી થઈ રહી છે. સાગર પટેલ કેનેડામાં લાયટો ઇમિગ્રેશન ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ દ્વારા આયોજિત નવરાત્રિમાં ધૂમ મચાવવા માટે તૈયાર છે, જેનાથી લોકોમાં ભક્તિ અને સમર્પણ ઉજાગર થશે. એજે the music studio સાગર પટેલ સાથે મળીને 31 નવા મ્યુઝિક આલ્બમ્સ લાવી રહ્યા છે. અન્ય એક સરાહનીય વાત એ છે કે એજે the film factory દ્વારા જે ફિલ્મોનું નિર્માણ કરાશે તેમાં સાગર પટેલ પ્લેબેક સિંગર તરીકે જોડાશે. સાગર પટેલે તાજેતરમાં જ નિર્માણ પામેલ ગુજરાતી ફિલ્મ અબ્બા ડબ્બા જબ્બાના એક સોંગમાં પણ પોતાનો અવાજ આપ્યો છે. નરેન્દ્ર પટેલનું હંમેશાથી વિઝન રહ્યું છે કે તેઓ કેનેડામાં નવરાત્રિનું આયોજન કરે અને તેનાથી જ ઉમિયા માતાના શિખરબદ્ધ મંદિરના કાર્યનો આરંભ થાય. તેઓએ કેનેડાના કેલગેરી, ટોરોન્ટો, હેમિલ્ટન, ઓટાવા, મોન્ટ્રિયાલ સહિત અનેક સિટીઝમાં નવરાત્રિનું આયોજન કર્યું છે. આ રીતે ગુજરાતી સમુદાય માટે ખાસ કરીને નવરાત્રિના પાવન અવસરે કેનેડામાં ઉમિયા માતાના મંદિરના સ્થાપનાનો આરંભ થવા જઈ રહ્યો છે. આ ધાર્મિક અને સાંસ્કૃતિક યાત્રા સાગર પટેલના સંગીત અને સમર્પણ સાથે મજબૂત બની રહી છે.
નરેન્દ્ર પટેલ અને અંકિત પટેલના પ્રયાસોથી આ પ્રોજેક્ટને વધુ બળ મળશે. આ પહેલથી કેનેડામાં વસતા તમામ ભારતીય, ખાસ કરીને ગુજરાતીઓને પોતાની મૂલ્યો અને સંસ્કૃતિને વધુ ગાઢ રીતે અનુભૂતિ થશે. આ પ્રસંગે વિશ્વભરમાં વસતા ગુજરાતી સમુદાયને અનુરોધ કરવામાં આવે છે કે તેઓ ઉમિયા માતાના આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટને તેમનો સંપૂર્ણ સહયોગ અને આશીર્વાદ આપીને આ યાત્રાને સફળ બનાવે.
ટીમ મેમ્બર્સને આજે ઘણા બધા મારા મિત્રો અને જેમના સાથે મેં સામાજિક કાર્ય કર્યું છે એવા રાજકીય નેતાઓ અને સામાજિક નેતાઓ, જેમને એમનું જીવન પણ સમાજને અર્પણ કર્યું છે, એવા ઘણા બધા લોકો અને મારા મિત્રો, મારા ચાહકો, મારા ફિલ્ડમાં જે લોકો મારી સાથે ગાય છે એવા કલાકારો પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે.
સાગરભાઈ, તમે આવનારા બહુ પ્રોજેક્ટ એવા કર્યા છે, એમાં તમારો ખાસ પ્રોજેક્ટ કયો હશે ને આવનારા દિવસોમાં કયા તમે પ્રોજેક્ટ લઈને આવવાના છો?
અત્યાર સુધી ઘણા બધા ગરબા ગીતો ગાયા છે અને હવે એજે મ્યુઝિક સાથે અમે ખૂબ બધા પ્રોજેક્ટ કરવા જઈ રહ્યા છે અને ગુજરાતમાં એમ કહેવાય કે એકી સાથે 30 જેટલા ફિલ્મો અમે બહાર એનું એ કરવાના છીએ, રિલીઝ કરવાના છીએ અને એમાં જેટલા પણ ગીતો આવે એ બધા જ તમને ગમે એવા છે, પિક્ચરો પણ ગમે એવા છે અને આવનારા ભવિષ્યમાં ગુજરાતને ગમે એવા ગીત સંગીત લઈને અમે આવવાના છીએ.
સ્ટાર્ટ કર્યું હતું એજે the film factory અને એની અંદર આપણે ત્રણ ફિલ્મ ઓલરેડી આપણે શૂટ કરી અને રેડી થઈ ગયા, હવે રિલીઝ માટે રેડી છે. અને હવે બીજી 27 ફિલ્મોનું આપણે એનાઉન્સમેન્ટ લાસ્ટ 2 મંથ પહેલાં જ આપણે કર્યું છે, એનું ઇવેન્ટ કરીને આખી ઇન્ડસ્ટ્રીઝને સાથે મળીને. હવે સાગરભાઈ અને બીજા બી સારા સિંગર, બધા આપણા જે સારા એવા મિત્રો છે, બધાના સપોર્ટથી આપણને એવું લાગ્યું કે હવે આપણે મ્યુઝિક ક્ષેત્રે બી આગળ જવું જોઈએ. તો એની માટે થઈને આપણે હવે અત્યારે સ્ટાર્ટ કરી રહ્યા છીએ એજે the music studio, જેની અંદર સૌથી પહેલાં આપણે સાગરભાઈની, આજે એમનો બર્થડે છે તો 31 વર્ષ એમને પૂરા થયા, તો એની એક ગિફ્ટ તરીકે આપણે એક સૌથી પહેલાં સ્ટાર્ટ કરશું 31 ટ્રેક્સ સાગરભાઈની રિલીઝ કરીને.
હું નરેન્દ્ર પટેલ, પાલનપુરનો વતની છું અને અત્યારે ગાંધીનગર રહું છું. મારી પોતાની કંપની છે લાઇટો ઇમિગ્રેશન, જે કેનેડાના ઇમિગ્રેશન પીઆરનું કામ કરે છે. અને આ વર્ષે સાગરભાઈ સાથે આપણે કેનેડામાં ગરબા, નવરાત્રિમાં ગરબાનું આયોજન કર્યું છે. એ સાથે કેનેડામાં આપણે એક મંદિર, માતાજીનું, ઉમિયા માતાજીનું મંદિર બનાવવાનો પ્રોગ્રામ છે. એવો સંકલ્પ લીધો હતો અને સાગરભાઈનો સહકાર છે, તો એ સાથે આપણે ત્યાં કેનેડામાં મંદિર બનાવવા જઈ રહ્યા છીએ.
મંદિરની જો નિર્માણ થશે, કઈ રીતનું હશે મંદિરમાં, એની વિશે થોડું જણાવો ને ડીપમાં.
મંદિરના નિર્માણમાં એવું છે કે ત્યાં આપણને કેટલી જગ્યા મળે છે. મારા પાર્ટનર છે જે સુમિત સિંહ છે, જે લાઇટો ઇમિગ્રેશનના ડાયરેક્ટર પણ છે, એ આપણને ત્યાં જગ્યા પ્રોવાઈડ કરવાના છે. કેનેડિયન લોયર પણ છે, એટલે કેટલી જગ્યા મળે એના પર આપણે ડિઝાઇન કરશું ને એ રીતે પ્લાનિંગ કરશું. એમાં એવું બી પ્લાનિંગ છે આપણું કે ભવિષ્યમાં આપણા ગુજરાતી ભાઈઓ આપણે ત્યાં જાય, એમને રહેવાની વ્યવસ્થા થાય, જમવાની વ્યવસ્થા થાય, એવું આખું મોટું પ્લાનિંગ અત્યારે એવું પ્લાનિંગ છે. માતાજી શું કરાવી શકે છે આપણી સાથે, કેટલી જગ્યા આપે છે એના પર ડિપેન્ડ છે.
નવરાત્રિમાં જે કઈ રીતનું આયોજન 9 દિવસનું રહેશે?
નવરાત્રિમાં એવું છે કે આખા કેનેડામાં બધા સ્ટેટમાં આપણો પ્રોગ્રામ છે. 18થી 19 જગ્યાએ પ્રોગ્રામ છે, ગરબાના પ્રોગ્રામ છે, કોઈ જગ્યાએ ડાયરાનો બી પ્રોગ્રામ છે. એટલે એ રીતનું ટોરેન્ટોથી લઈ છેક વેનકુવર, બધા સ્ટેટમાં, આખું કેનેડા કવર છે, નાયગ્રા ફોલ છે, બધે જ આપણો પ્રોગ્રામ છે નવરાત્રિનો.